પોરબંદરના ધરમપુર ગામના પાટિયા સામે ઝૂંપડપટ્ટીમાં રહેતી એક મહિલા ઉપર ત્રણ યુવાનોએ નિર્લજ્જ હુમલો કર્યો હતો, જેમાં આ મહિલાના કપડાં ફાડી માથાના વાળ કાપી નાખતા પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે. porbandar નજીક ધરમપુરના પાટિયા પાસે ખુલ્લા મેદાનમાં આવેલા ઝૂંપડામાં રહેતી 30 વર્ષની મહિલાએ આ બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધાવી છે, જેમાં જણાવ્યા મુજબ તેનું જાહેરમાં અપમાન કરવાના ઈરાદે વાંકાનેરના હસનપરમાં આરટીઓ ઓફિસ પાસે રહેતા જીતુ સલીમ પરમાર, યુનુસ સુલતાન પરમાર અને વાલસિંહ સલીમ પરમારે તેના કપડાં ફાડી નાખ્યા હતા તથા નિર્લજ્જ હુમલો કરી તેના વાળ પકડી ગાળો દઈ છરી વડે માથાના વાળ કાપી નાખ્યા હતા તથા મૂઢમાર મારી જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. આ બનાવ અંગે પીએસઆઈ વીડી વાઘેલાએ તપાસ હાથ ધરી અને એવું સામે આવ્યું છે કે ભોગ બનનાર મહિલાએ આરોપીઓ પાસેથી અગાઉ રૂપિયા 5000 ઉછીના લીધા હતા, જે રૂપિયા આ મહિલા પરત આપી શકી ન હતી. આથી તેના પર આવું કૃત્ય કરાયું હતું. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.